અરવલ્લી જિલ્લાના મોડાસા મુકામે કન્યા કિશોર કૌશલ્ય અભિયાન અંતર્ગત મોડાસામાં ત્રિદિવસીય ભવ્ય બાળ ઉત્સવ મોડાસા ક્ષેત્રમાં ગાયત્રી ચેતના માનવતાના ઉત્થાન માટે પ્રયત્નશીલ કાર્ય જાગૃતિ માટે અલગ અલગ આયોજનો થઈ રહેલ છે હાલમાં વિદ્યાર્થીઓના અભ્યાસમાં પરીક્ષાઓ પૂર્ણ થઈ ધોરણ પાંચમી નવના બાળકો માટે પચીસમી સત્તાવીસ એપ્રિલ ત્રિદિવસીય બાળ ઉત્સવ વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું જેમાં દરરોજ બાળકોને રસ પડે તેવી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરેલ છે પરિવારના અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારાએ આશીર્વચન ઉદ્બોધનમાં આ વિશે માર્ગદર્શન આપતા કહ્યું બાળકોને મા બાપ દ્વારા ઉછેર સંસ્કાર સિંચન તથા શાળામાં શિક્ષકો દ્વારા અભ્યાસ ઉપરાંત બાળકોમાં મા બાપના સાચા સંતાન સમાજના શ્રેષ્ઠ નાગરિક દ્વારા કિશોર કૌશલ્ય અભિયાન કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે આ ત્રિદિવસીય બાળ ઉત્સવનું આયોજન કરાયેલ છે ત્રિદિવસીય બાળ ઉત્સવમાં બસો થી વધુ બાળકોએ રજીસ્ટ્રેશન કરાવી ભાગ લીધો એવું મંચ સંચાલન વિલાસીનીબેન પટેલે કહ્યું રિપોર્ટ જયપ્રકાશ જોશી અરવલ્લી